ગાના દેવરાજપુરામાં રહેતા ત્રીસ વર્ષીય મહેન્દ્ર ચંદુભાઈ ચાવડાની પત્ની થોડા સમય પહેલાં રિસાઈને ઘર છોડીને ચાલી ગઈ હતી આ બાબત મહેન્દ્રને મનમાં લાગી આવતા તે ગાના દેવરાજપુરા રોડ પર રાજાભાઈ ભરવાડના કુવા પાસે આવેલ આશરે સાહીઠ મીટર ઊંચા ચારસો કેવી ઇલેક્ટ્રિક હાઈ ટેન્શન લાઇનમાં ટાવર પોલ પર ચડી ગયો હતો આ અંગેની જાણ થતાં સ્થળ પર લોકોનું ટોળું એકત્રિત થયું હતું ટોળા પૈકી કોઈકે આણંદ રૂરલ પોલીસ મથકમાં તેમજ આણંદ ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસીસના કંટ્રોલ રૂમમાં ટેલિફોનિક જાણ કરી હતી આણંદ ફાયર ઓફિસર ધર્મેશ ગોરની સૂચના મુજબ લીડિંગ ફાયરમેન ભાવેશભાઈ વરુ ફાયર ડ્રાઈવર હર્ષિલ પટેલ વિમલ પંચાલ ફાયરમેન મુકેશ પરમાર હિતેશ વસાવા સાથે બે ટ્રેની ફાયરમેન સહિતની ટીમ તુરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ઇલેક્ટ્રિક પાવર સપ્લાય બંધ કરાવી તાત્કાલિક ધોરણે બચાવ કામગીરી હાથ ધરી પોલ પર ચડેલા યુવક મહેન્દ્ર ચાવડાને ભારે જહેમત બાદ સહી સલામત રીતે નીચે ઉતારી હાજર આનંદ રૂરલ પોલીસને સોંપ્યો હતો આણંદ રૂરલ પોલીસે આગળની તપાસ હાથ ધરી છે ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે બ્યુરો હેડ બસર મલિક